BZ Ponzi સ્કીમને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહાઠગ મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાને ગ્રામ્ય કોર્ટમાંથી રાહત મળી છે. રાહત મળ્યા છતાં હજી ભૂપેન્દ્રસિંહ ઝાલાને રહેવું પડશે જેલની અંદર જ. ત્રણમાંથી બે કેસમાં ભૂપેન્દ્રસિંહને જામીન મળ્યા છે. ગ્રામ્ય સેશન્સ કોર્ટે વધુ એક કેસમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન આપ્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા પર નોંધાઈ છે કુલ ત્રણ જેટલી ફરિયાદ, જેમાં ત્રણ કેસમાંથી ભૂપેન્દ્રસિંહ ઝાલાને બે કેસમાં જામીન મળ્યા છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા નોંધવામાં આવેલી મુખ્ય ફરિયાદમાં હજી સુધી તેને જામીન નથી મળ્યા. મુખ્ય ફરિયાદની જામીન અરજી પર આગામી દિવસોમાં હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. વધુ અપડેટ જાણીએ, જયેશ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન ઉપર. જયેશ, જે રીતે આ વિગતો છે, ત્રણમાંથી બે બે કેસમાં, બે ફરિયાદમાં તેઓને રાહત મળી છે, પરંતુ એક કેસ હજી ચાલુ છે જેમાં હાઈકોર્ટમાં વધુ સુનાવણી આવનારા દિવસોમાં હાથ ધરાવવાની છે. અપડેટ શું?
હેતુ, ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે કુલ ત્રણ ફરિયાદ છે તે સીઆઈડી ક્રાઇમ દ્વારા દાખલ કરવામાં આવી હતી ને જેમાં બે ફરિયાદો છે તેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાંથી જામીન છે તે મળ્યા છે. ગઈકાલે એક કેસમાં જામીન આપવામાં આવ્યા અને અગાઉ એક કેસમાં જામીન આપવામાં આવ્યા છે, પરંતુ તેમની મુશ્કેલી એ છે કે જે સીઆઈડી ક્રાઇમ દ્વારા મુખ્ય ફરિયાદ નોંધવામાં આવી છે તેમાં સુધી હજુ સુધી તેમને જામીન છે તે નથી મળ્યા. ત્યારે તેમણે એ કેસમાં જામીન લેવા માટે gujarat હાઈકોર્ટમાં એક અરજી કરી છે. ત્યારે આગામી દિવસોમાં gujarat હાઈકોર્ટમાં એ અરજી ઉપર સુનાવણી હાથ ધરાશે, પરંતુ હાલ ત્રણમાંથી બે કેસમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન મળ્યા છે અને તેમના કેટલાક જે એકાઉન્ટો ફ્રીઝ કરવામાં આવ્યા હતા તે પણ અનફ્રીઝ કરવામાં આવ્યા છે. એટલે ભૂપેન્દ્રસિંહ ઝાલાની સ્કીમમાં જે રોકાણકારો હતા તેમના માટે પણ થોડા સુખદ સમાચાર છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે પણ એક સુખદ સમાચાર છે કે બે કેસમાં જામીન આપવામાં આવ્યા છે અને જે મુખ્ય કેસ છે તેમાં આગામી દિવસોમાં gujarat હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે.
જયેશ, આભાર વિગતો બદલ.